ઉપર બેહી જા, ઉપર બેહી જા, ઉપર બેહી જા, ઉપર. ના પાડા હાલે. હા, આપણે બે વર્ષ ગોળીમાં બેહી ના જઈએ.
બે જ જઈએ.
ચાલુ કરો ગોદરાલી આપવાનું.
જ ના આપી જોઈએ.
હા, બીજો કોઈ બી ચાલો બાજુ. ભગવાન બીજો પારખો નહીં મેલતા તો આપણે તો શીર તો ના મરાય કે યાર. બીજો વિપુલ હોય આપણે કોઈ નહીં. વિંગો ખોલ દેવાનો.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ કોદરાલી. કોદરાલી સાઈડ ઉપર કામ ચાલુ કરી દીધું છે સિરીઝો મારવાનું. કોદરાલી આપણે સિરીઝો મારવાની છે. બાર ફોક્સ મંડપમાં મારવાના અને દસ ફોક્સ સ્કૂલમાં મારવાના, જમણવારો છે ત્યાં. તો આપણે કામની શરૂઆત કરી દીધી છે.
જો માપ
કહી દો.
માપ છે જુઓ, એક વેદ ને ત્રણ ઇંચ, બરાબર એક્ઝેક્ટ માપ અને કલર બધા અલગ અલગ.
હા, બરાબર. હા હા, ઓકે, ડન.
હેલે
હમ
હવે મને ખબર પડી ઘરે બાપા તતર પડશે કેમ રાખે.
હમ હમ
આપણે હાથે કઈ લાલ કરાવી, ત્રણ જણા હોત ને, ચાર જણા હોત ને, તો બે જણા પકડા, બે જણા સીધા એટલે કે પટાઈ જતા રહે.
શું કરે? હા હમ તો ફાઇનલી મિત્રો, આપણે જે ફોક્સનું કામ હતું એ પતાવી દીધું છે. તો ફાઇનલી મિત્રો, આપણે સામાન લઈ લીધો છે અને આપણો નોટનો બંડલ પણ લઈ લીધો. લે ભાઈ, તમારો નોટનો બંડલ અને હાલ તો સામાન.
કેટલા આવે થઈ ગયા?
ચાર હજાર આયા બીજા.
બીજા પર વધઘટ હશે, જમા કરાવીએ.
હોય.
તો ફાઇનલી મિત્રો, આપણે લુખાસન સાઈડ ચાલુ કરવાની, પ્લમ્બિંગનો સામાન લઈ લીધો, ટંકી પણ લઈ લીધો. અને હવે આપણા વિપુલભાઈને અચાનક ભૂખ લાગી ગઈ, એટલે આપણા જોડે કોઈ હતું ના, એટલે હું ખવડાવવું યાર. તો સીધે સીધા અમે પહોંચી ગયા ખમણ અને જલેબી.
જલે.
ખમણ નહીં, પાતરા કહેવાય મને. મેં કીધું કીધું જાડું લે કે ના, પાતરા આટલો. બસ જોઈ લો, પાતરા જલેબી આવી ગઈ. પાતરા ખો એટલે મારું જે તીખા લાગે છે, એટલે ફટ દઈને અમારી નજર પર જલેબી પર. જલેબી ખો એટલે પાછું ગળ્યું લાગે, પાછા પાતરા ખાઈએ. તમારે કેવો અહેસાસ છે? કેવો
સેમ એવું.
એમ કેવું લાગે તમે?
પાતળું ખાયેલા ચીકું લાગે, ચીકું લાગે એટલે જલેબી ખાઈ લેવાની.
એટલે જલેબી જલ્દી ના થઈ રે, પાતળા ના થઈ રે. તમે તો ખાલી તાકી જ રહો, કેમ કે આ વસ્તુ લઈને તમે ખાધી પણ હમણાં ખાતા જો ને તો મોઢામાં પાણી આવે જ. જરા પાણી આવે એ કોમેન્ટમાં જણાવજો. સાચી વાત કે પણ અમે તો ખાવાના હો, તમે તાકી રહો તો અમે તો ખાવાના જ.
હમ.
શું કહેવાનું થાય? જો પટી ગઈ કોમ. હા માજી, તો ચોકડીમાં તો ગટરનું કોઈ કરવા જેવું નહીં,
હમ. ના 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 ના, અમારે ચોકડી સીધી પાઇપ નાખી દે, પમદાળ જ નાખીએ, કોઈ વધારે દાડા નહીં ત્યાં. અને આ રીએ ભરાય છે, આ ઘડી ઘડી ભરાતી તું આનો લોચો વધારે આવતો હતો.
તો ખાલી બાથરૂમનું જ કરવાનું ને?
ખાલી બાથરૂમનું જ ને.
બાથરૂમ.
તો જો આ બાથરૂમનું તો થઈ ગયું,
અને આ પાઇપ વગર ફિટ કરી આલો એટલે.
આ તો પાઇપ હવે પટી ગયું, હલાય ના.
ના ના, ઉપર પછી તમારે જેમ કરતા એમ કરો, પણ આ રીએ નેચર હે ને પાણી આ જાય, એ તમે નેચર પેલા ઓલમાં વગર ફિટ કરી આલો, આમ પાણી જાય એવું.
હમ
હમ હમ.
ના તમને વખોણીએ કે હા પાણી ધડ ધડ જાય છે અંદર.
હા, તો વાંધો નહીં, પાઇપ નવી નાખી દઈએ.
હા, આ તો વાંધો નહીં.
તોય તમે આવશે.
તમારે જો આવતા પાણીનો નળ અંદરે થઈ ગયો, પછી બારે ચોકડી હોય થઈ ગયો, પછી ટોકાના પાણીનો નળ એ બહાર થઈ ગયો.
હા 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 બરોબર, એ જ કર. ઉપર થઈ ગયો.
બતાવી દે વિપુલ.
હા હા, બરોબર બરોબર. અને આ ચોકડી હું તારી બહાર આવો ને તો હું તમને બતાવી દઉં નળ ગોઠવેલો હાલ.
હમ.
આજથી જ આવો ભાઈ આ બાજુ.